નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રા રોકડિયા સર્કલ પાસે મેલડી માતાજીના નવરંગા માંડવાનું આયોજન કરવામાં આવ્યું. ધ્રાંગધ્રા રોકડિયા સર્કલ પાસે લીમડાવાળા મેલડી માતાજીનો નવરંગો માંડવો અને ડાક ડમરાનું આયોજન કરાયું, જેમાં બપોરે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ધ્રાંગધ્રા શહેરીજનો અને ગ્રામ્ય વિસ્તારના લોકો દ્વારા મહાપ્રસાદ લઈને માતાજીના દર્શનનો લાભ લીધો હતો અને રાત્રે માતાજીનો માંડવો અને ડાક ડમરૂના પ્રોગ્રામમાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા રોકડિયા સર્કલ પાસે લીમડાવાળા મેલડી માતાજીનો નવરંગા માંડવાનું આયોજન કરાયું હતું, જેમાં લીમડાવાળા મેલડીમાનો માંડવો દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરંગા માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ધ્રાંગધ્રા શહેરના ભાવિક ભક્તો અંદાજિત પાંચ હજારથી વધુ વ્યક્તિએ મેલડીમાના આશીર્વાદ તથા મહાપ્રસાદનો લાભ લીધો હતો, જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, શહેર સંગઠન પ્રમુખ મહામંત્રી સંજયભાઈ ગોવાણી, વોર્ડના સુધારાઈ સદસ્ય ભાઈઓ બહેનો વડીલો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં લીમડાવાળા મેલડીમાં મિત્ર મંડળ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી, જેમાં રાત્રિના સમયે નામી કલાકાર એ ડાક ડમરૂનો પ્રોગ્રામમાં રમઝટ બોલાવી હતી, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.